જંબુસર તાલુકાના ટુંડજ ગામે તુલસી વિવાહ સંપન્ન થયો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચાતુર્માસની પૂર્ણાહુતિની સાથે જ પ્રબોધિની એકાદશી, જેને દેવઉઠી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, આ દિવસે તુલસી વિવાહનું સુંદર આયોજન જંબુસર તાલુકાના ટુંડજ ગામે કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ તુલસી વિવાહનું રંગે ચંગે આયોજન કરવામાં આવ્યું હતું. ટુંડજ ગામે કૃષ્ણ પક્ષે ઉઘરાદાર પરિવારના ધીરજ પટેલ તથા શૈલેષ પટેલ ભગવાનની જાન લઈ સમન્વય પરિવારના પ્રણવ પટેલ તથા દિલીપ પટેલને ત્યાં આવી પહોંચ્યા હતા, જ્યાં તુલસી માતાનો ભગવાન સાથે રંગે ચંગે ભક્તિભાવપૂર્વક વિવાહ કરાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકાના ટુંડજ ગામે તુલસી માતા શ્રીકૃષ્ણના ભવ્ય વિવાહ સંપન્ન. જંબુસર આસ્થા અને ઉલ્લાસના પર્વ દેવ ઉઠી એકાદશી નિમિત્તે જંબુસર તાલુકાના ટુંડજ ગામે તુલસી માતાને ભગવાન શ્રી કૃષ્ણના વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગામના ઉઘરાદાર પરિવારના આંગણેથી આ સુપ્રસંગની શરૂઆત થઈ હતી. ધીરજભાઈ વલ્લભભાઈ પટેલ અને શૈલેષભાઈ વલ્લભભાઈ પટેલના ઘરેથી ભગવાન શ્રી કૃષ્ણની જાનનું પ્રસ્થાન થયું હતું. શ્રી કૃષ્ણની જાન વાતે ગાતે નીકળી ગામના ભગવાન સમન્વય પરિવારના નિવાસસ્થાને પહોંચી હતી. અહીં પ્રણવભાઈ લાલજીભાઈ પટેલ અને દિલીપભાઈ શંકરભાઈ પટેલ પરિવાર દ્વારા તુલસી માતાનું કન્યાદાન સ્વીકારવામાં આવ્યું હતું અને હર્ષોલ્લાસભર્યું વાતાવરણ. સમગ્ર વિવાહ પ્રસંગ દરમિયાન ગામના ભક્તિમય અને હર્ષ ઉલ્લાસભર્યું વાતાવરણ છવાયું હતું. ગ્રામજનો મોટી સંખ્યામાં જાનમાં જોડાયા હતા અને પારંપરિક ગીતો ગાઈને ખુશી વ્યક્ત કરી હતી. બંને પરિવારોએ લગ્નની તમામ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે સંપન્ન કરી હતી. આ પ્રસંગે બંને પરિવારોએ સાથે મળીને ભગવાન શ્રી કૃષ્ણ અને તુલસી માતાના વિવાહની ઉજવણી કરી ધર્મ અને સંસ્કૃતિ વારસાને જાળવી રાખવાનો સંદેશ આપ્યો હતો. તુલસી વિવાહના આ પાવન પર્વ પર સૌએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી અને ગ્રામ પર આવેલી આફતોને ભગવાન સહેજે સહેજે લઈ લે અને ગામ સુખમય અને શાંતિમય અને હસો ઉલ્લાસ સાથે બધા એક થઈને રહે એવી ભગવાન કને આશીર્વાદ લીધા હતા.